ગાંધીના Gujarat માં દારૂબંધી છે. એ દારૂબંધી છે કે પછી દારૂની છૂટ છે, તમને બધાને ખબર જ છે. અને એ પણ વસ્તુ ખાલી કાગળ પર છે. અલગ અલગ જગ્યાએ દારૂ વેચાય છે, અલગ અલગ જગ્યાએ દારૂ પીવાય છે પણ ખરા. વિજિલન્સની ટીમે દરોડા પાડ્યા છે. સમા વિસ્તારમાં દારૂનો અહીંયા વેપલો થતો હોય તેવી માહિતી મળતાની સાથે જ વિજિલન્સે દરોડા પાડ્યા છે. આઠથી નવ જેટલા નબીરાઓને ઝડપી પાડ્યા હોય તેવી માહિતી સામે આવી છે. સમા વિસ્તારમાં નવી નગરી ખાતે ચાલતો વિદેશી દારૂનો વેપલો ઝડપી પાડવામાં આવ્યો છે. તેમાં વિજિલન્સ દ્વારા જ રેડ કરી મુદ્દામાલ સહિત આઠથી નવ નબીરાઓને ઝડપી પાડ્યા તેવી માહિતી સામે આવી છે. સમા વિસ્તારમાં નવી નગરીમાં નવી ગોવામાં બેઠા હોય તેવી રીતે મસ્ત બ્લોક તેવર પાથરીને જ બાઇટિંગ સાથે બરફ સાથે દારૂ વેચવામાં આવતો હોય તેવી માહિતી સામે આવી છે. વિજિલન્સે દરોડા પાડ્યા છે અને મુદ્દામાલ જે છે તે કબજે કર્યો છે. સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. વિદેશી દારૂનો મુદ્દામાલ હાલ કેટલો છે તે અત્યારે જાહેર કરવામાં નથી આવ્યું.
તને વારી પકડી ઉપર મૂકે તું ના ના કરી.
સામે રહ્યો તો એ બી આવું જ છે સેમ. ઉજાગર થઈ છે એટલે ચોક્કસથી Vadodara શહેરના પોલીસ કમિશનર કેટલાય ઘણા દિવસથી, ઘણા સમયથી ચાલતું હોય, ઘણા મહિનાઓથી, ઘણા વર્ષોથી જગન્નાથ પ્રભુની રથયાત્રાના રૂટ છે તે રૂટ ઉપર પેટ્રોલિંગ કરી રહી છે. અનેક વિસ્તારોમાં દૂષણ અટકાવવા માટેના પ્રયાસો કરે છે ને એ અટકાયત છે તે માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પણ આ પ્રકારનું દૂષણ હવે ક્યારે અટકશે? છે તે બાવળોને નીચેના ભાગે સાફ કરીને ત્યાં બ્લોક કરી દેવામાં આવે, તે બ્લોક મૂકીને લોકોને બેસવા માટે. બીજી તરફ આ પ્રકારના દ્રશ્યો જ્યારે સામે આવે ત્યારે ચોક્કસથી આપણે પણ ચોંકી ઉઠતા હોય છે કે આ પ્રકારનું અહીંયા એ ડબ્બાઓ અહીંયા લોકો પીવા માટે બેસી બેસતા હોય છે. અહીંયા આટલી મોટી પાયામાં દારૂની વિજિલન્સે રેડ કરી આઠથી દસ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી. કેટલો વિદેશી માલ પકડાયો છે હજુ સત્તાવાર જાહેર થયો નથી. જોવા મળી રહી છે ત્યારે ચોક્કસથી આ સવાલ અત્યારે અમારા માધ્યમથી ચોક્કસ.